હર હર મહાદેવ. કેમ છો ફેમિલી? મોજમાં? અમે પણ મોજમાં, કારણ કે અત્યારે શુભ સવાર પડી ગઈ છે અને પિયુષ પણ ચા પીવા બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તું પાપડી ખેસ કે ચાવણું ખેસ દીધી કા?
Veer, good morning. Good morning.
બે
જય માતાજી.
એ એ ચૂપ ચૂપ ચૂપ.
એ એ એ જો જો
Shut up,
જો, સવાર સવારમાં બહેની કોમેડી ચાલુ થઈ ગઈ છે.
shut up,
જો
just shut up.
જો, એના પપ્પાને બચતો જ નહીં બિલકુલ.
જો, ઓય, ચૂપ ચૂપ.
જો, બાપ શેર જો બેટા સવા શેર.
શાંતિ બેસ, શાંતિ બેસ.
એ એ એ એ એ એ
ગીલી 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 ગીલી. લે, મારું ચલાવો. લે દો.
બાપ શેર તો બેટા સવા શેર.
ઓય, તું પાપડી ખેસ કે પછી શું ખાઈશ?
હું મેરીગોલ્ડ ખાઈશ.
મેરીગોલ્ડ. મેરીગોલ્ડ કે છે? મેરીગોલ્ડ. ચલો લો, આ marigold. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મમ્મી, મારું દુશ્મન શું કા બનાવું છું આ?
નોય દુશ્મન લે, સરસ બનાવે તો હું.
પણ મને નહીં ભાવતું આ. શું જમવામાં શું બનાવીશું બીજું?
એ તારું બીજું બનાવી લેવાનું. તાર જે ખાવું હોય એ બનાવી દેવાનું.
મને પનીરનું શાક બનાવીશ?
પનીરનું શાક બન્યા છે.
જે આવડતું નહીં એમ કે.
મને ના આવડે તો ના જ કહું ને.
તે પછી શું બનાવ્યું ખબર?
ડુંગળી બટાકા.
જો, ડુંગળી બટાકા નહીં કે most one of the best of હરેકના ઘરમાં જો ટ્રેન્ડિંગ ચાલતું હોય ડુંગળી બટાકા, નહીં મમ્મી?
તો ડુંગળી અને સરસ લાગે, મસ્ત લાગે.
હે તો
મગની દાળ.
હા, મગની દાળ બને છે મમ્મી?
મગની દાળ બને.
સૌથી સારું કહેવાય. લે, આ તો નહીં મજા આવતી યાર જમવા મને. રૂહી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Jilu.
Good morning કરાયું નહીં મેં.
જય માતાજી. ત્યાં કર્યા પણ ફરી હું તને કહું છું. Good morning.
એવું, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
હવે અહીંયા તને એક ભૂલ બતાવું, તમારી ભૂલ બતાવો. તમારું સવાર સવારમાં પહેલું કામ શું હોય?
શું હોય?
અહીંયા હોય કે અહીંયા આ પાંદું ફાડી નાખવાનું હોય?
એ તમારે કરવાનું હોય, મારે ના કરવાનું હોય એમ.
કે
અમર કરવા.
હા, તમે કરો.
હા, તમે કરો. ચલો, 7 આજે કેટલા થઈ?
8 તારીખ મંડે, શુભ દિવસ છે.
બે ગાંડું, આજે 9 તારીખ ના થઈ એવું?
ના, સોમવાર ના થયો આજે.
ચલો, મારું ભવિષ્ય શું છે ખબર?
9 તારીખ થઈ આજે, આજ મંગળવાર થયો.
એ તો પછી
બે પેજ ફાડવાના બાકી હતા. 2 દિવસ પાછળ જીવતેલા આપણે બધા.
આજે 9 તારીખ થઈ.
મૂડી વેરફામ, મારી મૂડી વેરફાઈ.
મૂડી વેડફાય વાપરે, જોજો, ધ્યાન રાખજો.
પછી તારું શું છે?
ટ્યુઝડે થયો. હિત શત્રુઓનો હુમલો બાપ,
હિતુ શત્રુઓથી હુમલો. ઓ બાપરે, દુશ્મનો તને હુમલો કરશે, ચડાઈ કરશે.
હુમલો કરશે, ચઢાઈ કરશે. ને ચોપડવાથી સોજો ઉતરે છે.
હા, એવું આમાં શું વિચાર નહીં.
હા, સુવિચાર નહીં.
ઓ મમ્મી, મારી મકર રાશિ અસલ વાત
આર્થિક મુશ્કેલીઓ આવી.
પૈસાની તકલીફ તને ભાઈ તમને.
કરે. વાંધો નથી.
તમે તો આણંદથી આટલું મોટું લાયા હતા અમે. 20 કિલોની બેગ છે આખી, સ્પેશિયલ સિમ્બા માટે, અને અંદર પેડિગ્રી આવે. હવે આખી પેડિગ્રી એમાં સિમ્બાને ખવડાવવાની છે નહીં? અને દવા કઈ ગઈ સિમ્બાની?
હા, આ સિમ્બાની દવા પછી મૂકી દીધી આગળ. આપણે 1, 2, 3, 4 ને 5 અને આ બધી દવાઓ છે સિમ્બાની. ચલો રાખી દો. ચલો જીલો, તારા માટે સરપ્રાઈઝ લઈને આવ્યો છું. લે,
પપ્પા પાકી ગયો, જોરદાર ખાવા મળો તો છોકરાઓ પાનવડિયાથી.
પાકી ગયો જો.
હા, ખેતરમાં થયેલા મારા પિયર 70 થી 80 થયા છે એક પપૈયા એ.
70-80 પપૈયા થયા એક છોડવા?
હા, એક છોડવા 70-80 પપૈયા, અને કેટલા મીઠા છે તો આજે. અને કશી દવા વગર, કશા જ એના વગર નેચરલ થયા છે, તે જોરદાર લાગે છે.
નેચરલ. એટલે મેં જોયા નહીં, કઈ થયું છે ખેતરમાં?
તઈ ખેતર, બીજા ખેતર.
બીજા ખેતરમાં.
હા, ના, એની આપે જ તઈથી ઊંઘેલો ને તઈથી પપૈયા લાગ્યા.
એટલે તમે ઉછેરો માયલો કે તમે એમને આપે થયા?
અને એક તો મોટું પપૈયું હતું ને, તો આવડું મોટું હતું.
એટલું મોટું?
પહેલું પપ્પું લાગીને આવડું મોટું હતું.
બાપ રે બાપ. તો આ કેટલા રૂપિયાનું થતું છે અત્યારે?
આ અત્યારે 100 રૂપિયાનું થાય.
100 રૂપિયાનું.
હા
40, 40, 50 હશે નહીં બાપા?
હા, ના, 70 થી 80 પપૈયા છે એક પપૈયા. આ પર જાઉં તો હું તમને બતાવીશ.
એમ નહીં, એ તો પછી કમાણી થઈ જ ગઈ ને તમારે તો.
કમાણી નહીં, ઘેર ખાય બધા, આવા જવા વાળા ખાય, એવું બધું ખાયા કરે.
બરાબર.
એની આપે કુદરતી છોડ ઊંઘેલો ને પછી આવે એને બધાને ખાવા માટે જ ઊંઘેલો.
હા, એ વસ્તુ સાચી કે વેચાય નહીં. નહીં,
એટલે વેચાય નહીં, નહીં વેચતા મારા પપ્પા એમ તો બધા ખાય છે અને ખાવું હોય લઈ જઈને પકવા ઘેર. આમ પટ્ટી પડી જાય ને છોડ ઉપર આવી પટ્ટી પડી જાય થોડી, એટલે ઘેર તોડી જાય અને 2 દિવસ રાખે એટલે એકદમ પાકી જાય.
સાચી વાત છે. હા, બરાબર, પાકી જાય નહીં.
હા હા, રતકા
સવા સવારમાં પપ્પાયું રચા કરી રીતિકા.
સવાર સવાર
સિમ્બા, શું છે? શું છે? શું છે બેટા?
બસ બસ ચાલે, બધું સિમ્બાને જ ખવડાવી દો આખું પપૈયું.
શું છે? જોરદાર, બહુ મીઠું પપૈયું લાગે હો ભાઈ. પણ
ખાવું તમારે? ખાવું હોય તો ચીરી આપું.
પપૈયા બેસ્ટ લાગે છે.
એકદમ મીઠું છે,
સવાર સવારમાં પપૈયું પણ મજા આવે ને રીતિકા.
જોરદાર ગરમ કહેવાય આ પપ્પા.
ગરમ ખોરાક કહેવાય.
હા,
શું કહું છું તું
તો અહીંયા શું કરે?
રીતિકા?
હા, અને આ ના જાય તો એનું આઈ બને
નિહાળ જવા ના પાડે છે. કોઈ કામ કરીએ અને હમણાં ઉમિયામાંથી બસ કન્યા શાળામાં ટ્રાન્સફર કરી નાખીએ.
કન્યા શાળામાં, એટલે જાય તો ના જાય.
કેમ કે મિત્રો, જ્યારે પણ સ્કૂલથી અહીંયા ઘરે આવે છે ને, તો બિલકુલ લેસન નહીં કરવાનું, પછી વાંચવાનું નહીં, છોકરીઓ સાથે રમ રમ કરવાનું. તો પછી તું પરીક્ષામાં માર્ક્સ કઈ રીતે લાવીશ, મને એમ કે. હા, આવી છોકરી હોય વીર ફેમિલીની. હે રીતિકા?
આ ના ભણે પિયુષ, કારણ કે આનામ ભણવાની એ છે જ નહીં એનર્જી.
હા,
પહેલું 6 મહિના સરસ ભણી, પણ આ વેકેશન પૂરું થયું ને તે પછી એને મન જ નહીં લાગતું.
હું એટલે કહું છું કે એને બિલકુલ ગેપ નહીં પડવા દેવાની.
તે હું કઈ
ખરેખર છોકરાઓને જો કદાચ સ્કૂલની ગેપ પડી જાય ને, પછી આખી લિંક તૂટી જાય છે અભ્યાસ કરવાની.
પણ દિવાળીની રજાઓ હોય પછી શું કરીએ?
બસ એ દિવાળીની રજાઓમાં જ આને તકલીફ પડી ગઈ, બીજું કંઈ નહીં. બાકી રેગ્યુલર જ્યારે પણ સ્કૂલે જતી હતી ને,
આ તો રેગ્યુલર. અને શું ખબર, લેસન ના કરવાનું તો મરજો રડન લેસન કરાવે કે બેસ મમ્મી બેસ બેસ.
હા, આઈને તરત જ બોલો. હા, વસ્તુ સાચી. જ્યારે પણ સ્કૂલેથી આવે ને તો સૌથી પહેલા લેસન કરાવે કે મમ્મી લેસન કરાવે પછી નકર મને ટીચર મારશે. અત્યારે બિલકુલ એનામાં એવું મેનર્સ રહી નથી.
પણ આજે જાઓ ને મીકવા તો ટીચરને કહીને આવજો, લેસન ના કરે પછી એ કરે તો મારજો જ કે.
ટીચરને છૂટે તો બેટા તું લેસન કરતા ભણી ગણી મોટું નહીં બનવાનું, પપ્પા નામ રોશન નહીં કરવાનું, કરવાનું ને. જો આ બેડ હેબિટ કહેવાય. સાચું કે લેસન કરવાનું, વાંચવાનું, હે ભણી ગણી મોટું થવાનું.
ઓ બેટા, વારેલો લુગડો કઈ લઈ જા તું?
કેમ હેરાન કરે છે ઈયો?
બધા વારેલો કપડો, અલે ધોયેલો કપડો.
આ બધા કપડા પણ શું કરી નાખ્યા છે રીતિકા?
મેં વારી વારી મીક્યો મકોન માથું વરાઈને પછી અચકી દઉં બધા કબાટમાં.
આ બધા કપડા વારેલા બધા બગાડ્યા. જો
બહુ છોકરો ખરાબ.
તમે સ્કૂલમાં એ પ્રવાસ ક્યારે જવાના છે?
કાલે.
કાલે જવાના છે? અને કઈ કઈ ફરવા લઈ જવાના હતા?
અમદાવાદ.
અમદાવાદ કાંકરિયા લઈ જવાના હતા?
હા.
શું વાત છે. તું કેમ ના ગઈ?
ખાલી.
નીચે નીચે ના.
ખાલી ના ગઈ? ના જવાય બેટા, કેમ કે જો મિત્રો અમે પીહુને એટલા માટે ના જવા દીધી કેમ કે આ ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે. પેલું ત્યાં આગળ પેલો ઝોલો પડ્યો હતો, પછી ઘણા બધા પછી પેલા નાવમાં પેલા છોકરા ડૂબી ગયા હતા, ખબર? ના ના ના, એ શિક્ષકો તો યાર જવાબદારી ના લઈ શકે, કેમ કે શિક્ષકો પહેલાં જ આપણે અંદર આવેદનપત્ર પર આપણી સહી કરાવે મમ્મી પપ્પાની કે જો તમારી મરજી હોય તો તમે બાળકને મોકલી શકો છો, અને કદાચ કુદરતી રીતે તમારા છોકરાઓને કંઈક થઈ ગયું તો સ્કૂલની જવાબદારી રહેશે નહીં.
આમાં દેખાય ને બેટા, આમાં આમની પજા.
એવી રીતે આવેદનપત્ર પર પહેલાં જ પ્રવાસ જતાં પહેલાં જ સહી કરાવે છે ને પીવું?
અને શિક્ષકની ના વિદ્યાર્થીઓની હોદ સહી હોય.
હા, વિદ્યાર્થીઓની હોય સહી હોય છે. એટલા માટે જો આપણું છોકરું આપણી જવાબદારી હોય, બરાબર. હવે આપણે જો હવે પ્રવાસમાં નહીં મોકલવાના બિલકુલ, એક દિવસ ટાઈમ કાઢીને લોકોને લઈ જવાના સ્પેશિયલ ફરવા માટે. હા, સંન્યાસ મહાદેવ લઈ જવાના.
સંન્યાસ મહાદેવ જ લઈ જવાનું.
હું એના માટે એટલે મેં સમજાવી મમ્મી, મેં એને આ બહુ ચોંટેલી કે મામા મને જવા દો જવા દો, પછી મેં એને પોતે જ ના પાડી, કેમ કે 3-4 કિસ્સા અગાઉ બની ગયા છે અને બહુ ખાસ વરસ પણ થયું નથી અને ઘણા બધા કિસ્સાઓ બની ગયા હોય અને
સંન્યાસ મહાદેવ જ, હા.
અને પેલી બસ પડી ગઈ.
ગુજરાતમાં ખતરનાક કોકની નજર લાગી ગઈ છે આપણા ગુજરાત પર. તો ગુજરાતમાં ઘણા બધા કિસ્સા બનતા હોય છે, તમને ખબર હશે, તમે સમાચાર જોતા હોય તો. એટલે આપણે સાવચેત રહેવું જરૂરી છે, હે મમ્મી? એટલે આપણે જવા નહીં બેટા.
એ તો સંન્યાસ મહાદેવ લઈ જવાનું બેટા.
હા, લાગે એમ તને તકલીફ કેટલી બધી થાય? જ્યાં લગી પ્રવાસ જઈને ના આવે ત્યાં લગી પછી આપણે ફોન કર કર કરવાનું, અને ફોન તો કોઈ રિસીવ કરે નહીં, ઉઠાવવાની ટીચર્સ લોકો. અને પછી જ્યાં લગી જઈને ના હોય ત્યાં લગી આપણું જીવ અંદર જ હોય, ત્યાં આગળ હોય છોકરાઓ જોડે જ. એટલે મોકલ્યા જ ના હોય તો પછી ટેન્શન જ નહીં એમ. આપણું છોકરું આપણી ફરજ છે, આપણી જોડે જ રહેવું જોઈએ એમ. એટલે તમે પણ સાવચેત બનો, સાવચેત રહો અને પોતાના છોકરાને કોઈ પણ જાતનો પ્રવાસ ના મોકલશો, પોતે જ લઈ જાઓ અને એન્જોય કરીને ઘરે પાછા લાવો. શું કહેવું? ચલો જય અંબે.
જય અંબે.
વિને લઈ જાઉં સ્કૂલે?
ના.
લઈ જાઉં?
ના.
ચલો બાય બાય. કેટલા વાગે લેવા આવું બેટા?
5 વાગે.
5 વાગે નહીં, 3 વાગે આવીશ. Bye bye.
Bye bye.
આ બાર એકવાર સ્માઇલ તો કરો. જોરદાર.
હા, આવી ગયું જ ને તો હવે.
લગ્ન આવી ગયું નજીક, શું પહેરશો લગ્નમાં?
સાડી તો બીજું શું,
ડ્રેસ પહેરો ને.
ડ્રેસ બ્રેસની છૂટ નહીં ને.
<laughs> અરે પહેરજા, મારી છૂટ છે બસ,
કારણ કે તમારી છૂટ હોય પણ સમાજ કેવો છે આપણો કે સે આગળ આવી ગયા, આગળ આવી ગયા, તે બધું ભૂલી ગયા.
સમાજની છૂટ ના હોય નહીં. ભૂલી ગયા નહીં બસ,
એટલે રહેવું પડે સમાજની રીતે, સમાજમાં રહેવું પડે.
સાચી વાત છે. હું શું પહેરું છું પછી?
તમે શેરવાની પહેરજો, કારણ કે તમારે આવ કેમ નહીં,
શેરવાની પહેરું? શેરવા <laughs> વરરાજા બની ગયો? વરરાજા સિમ્બા, તાર વરરાજા બનવાનું? વરરાજા
સિમ્બો હોય એમ વીર.
વાત સાચી યાર. આ સિમ્બા તાર જોડે છે કે સિમ્બા યાદ આવી ગયો મને?
એટલે સિમ્બા, તમે સિમ્બા સિમ્બા આખો દિવસ કરો ને એટલે સિમ્બા
વીર વરરાજા બનવાનું એટલા માટે યાદ આવી ગયું. તો જોલો મિત્રો, ચા કેટલું બધું આ પાડ્યું છે આ ખાઈને. આવી રીતે ખાવાનું આવે ગાંડા લોકો?
ખાતા જ નહીં આવડતું ને એને.
આવું કરો જો, તને સહેજી મેનર્સ નહીં.
હા આ જો,
ચૂપ. કેમ આવું કરે છે મને? No, mind your language. Okay okay, good boy. Stand up, stand up. ઉધર એવું થઈ ગયો. Sit down.
Sit down.
Oh good boy. English સાહેબ જાઓ બે. વાહ વાહ વાહ.
Clapping, clapping, clap, Clapping એટલે તાલીઓ પાડવાની, તાલીઓ પાડે, ક્લેપ
Clap clap. Mummy, હા તાળી પાડવી. હા હા, ક્લેપ ક્લેપ ક્લેપ.
ક્લેપ, તાલીઓ પાડવાની બેટા. ક્લેપિંગ એટલે તાલીઓ પાડવાની.
જો જો જો, સિમ્બા સિમ્બા શીખાડું. Simba stand up, stand up, stand up, stand up. Good boy. Sit down.
Sit down, down.
જો લે હે ને Down. સિમ્બાઈ આપણા વીર જેવો જ છે, મનમાં આવે તો મોન એવું છે.
હા, શું દહીણું નહીં કરતી, પાપડ બનાવવા માટે ચોખા સાફ કરું છું.
એટલે હતા દહીણું કરવાનું, આ પાપડ બનાવવાના.
તઈ જ મારા પિયરથી આપ્યા ને તો હું લેતા આવી આફર મકું, દાદીને ભાવ છે હારા.
ઓ જીલું, મને એમની પિયરમાંથી આપે ભલે વસ્તુ બરાબર, એક એ સાઈડમાં રાખ, પણ એક વસ્તુ પણ સમજાય.
હા
તું જ્યારે જ્યારે તારા પિયર ગઈ છું બરાબર, એક વખત તું ખાલી હાથે આવી છું?
પણ ખાલી હાથે અવાય જ નહીં, કારણ કે અમને એટલો બધો પ્રેમ હોય ને તો આપણે બધું આપો જ.
પણ કેટલી વખત, ગયા વખતે કપડાં લઈને આવી, આ વખતે ચોખા લઈને આવી, પેલી વખતે પપ્પાયું લઈને આવી હતી. શું શું નથી લાવતી તું?
એ તો બધું નાની નાની વસ્તુ કહેવાય,
ખરેખર હું છે નાના ઠેલા લઈને જઉં છું ને અને પાછો ભરીને આવું તો મોટા મોટા ઠેલા થઈ જાય, મોટા મોટા.
મોટા મોટા થઈ જાય એવું જ હોય પિયર.
આવું ના ચાલે. તો મિત્રો તમે પણ કમેન્ટ કરજો કે તમે લોકો જતા હોય તમારા પિયરમાં બરાબર, તો તમે લોકો આ બધું લઈને આવો છો કે નહીં આવતા?
હા તો આવે જ બધા, બધાને સરખું રાખે બધા.
મને તો નહીં લાગતું એ લોકો લઈને આવતા હશે.
કેમ તમે જોવા ગયા?
જોવા નહીં ગયા પણ બીજા બધા તો લઈને નહીં આવતા એમ.
આવે જ બધા આવે, બધુંય જાય છે, કેટલું બધું જાય છે નહીં આપણે બધું આપતા એમને.
અમારી જોસના તો અહીં કશું લઈને નહીં જતી. એટલે આ આવું અનાજ નહીં એમ ખેતર થોડા આપણે
તે આપણા થોડા ખેતર છે તોય મમ્મી ને પપ્પા એમ બધું નહીં આપણે એમનું ભરી આપતા.
આપે છે, પણ જમે જોડે એને કેમ થાય છે?
તો વળી એમને જ શું જમાઈના ઘેર જ જાય છે ને બધું, ત્યાં કઈ જાય છે? બીજા ઘેર જાય છે?
એવું થયું પાછું.
ત્યાં પછી કોના ઘેર લઈ જાય છોકરી?
એ તો એ નહીં, પહેરવા ઓઢવાનું તો તમને જ મળે ને બકા.
હા, તો એ તો તમારું બધે પૂરું કરે કે.
જો જે એવું થયું પાછું. સારું, ચાલો ચલો ચલો, ટોપિક ચેન્જ કરો.
હા, તો ચેન શું કરવાનું?
ચલો બસ, અમારે પૂરું નહીં કરાવું, અમે પૂરું નહીં કરાવવું.
બચારા છોકરી આપન, છોકરી આપીને પછી જમાઈનું પૂરું કરવાનું.
એમને સહેજ તો બુદ્ધિ હોવી જોઈએ કે 20 વર્ષ લગી એ લોકો વાવાઝોડું પાલવે, પછી એ વાવાઝોડું મારા ઘેર આવે, પછી એ વાવાઝોડું મારે આખી જિંદગી પાલવવાનું, પાછું ખવડાવવાનું, પીવડાવવાનું.
હા હા, એ વાવાઝોડું તમને વંશવેલો નહીં આપતી? હે, તો પછી એને વાવાઝોડું ના કે ઉપરથી એના મા બાપા 20 વર્ષ કરે, મોટી કરી, ખવડાવી પીવડાવી નવડાવી ધોવડાવી બહુ મોટી ભણાઈ ગણાઈ મોટી કરી અને તમને સોંપે.
હા, એ વસ્તુ સાચી. ઓય હોય, વાહ વાહ.
જ્યારે એમનો ઉંમર લાયક થાય, એમને કામ આવે એવી છોકરીને તમને સોંપે, તે પછી પાછા તમે એમ કે વાવાઝોડું કહો છો એને. આવું ના હોય, એવું ના કહેવાય.
Sorry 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 sorry. હવે એવું ના કહેવાય, તું શું કહેવાય ખબર? ધર્મપત્ની કહેવાય. ચાલ બસ, સોરી સોરી.
હા, તાવરી.
ચાલ, એક નંબર. હવે આપણે ક્યારે આ દળાઈશું?
આ હજુ અઠવાડિયા પછી આપણે પાપડ બનાવીશું, કારણ કે આ લગ્ન છે અહીંયા આગળ અને બધું જ છે, એટલા માટે અત્યારે તો મેર પડશે નહીં, પણ સાફ કરી રાખું તો તમે દરાઈ આવજો છે.
હા, Okay okay. જોઈ લો મિત્રો, આ મોટર આજે સવારે જ બગડી ગઈ.
કોયલ ભરી ગઈ.
કોઈ બગડી ગઈ નહીં? અરે રીતિકા, આપણે સવારનું કેટલું કામ રખડે છે આજે?
કશું રખડ્યું તો નહીં, ધીમું ધીમું પાણી આવતું રહ્યું છે, બધું મેં કરી લીધું. આગળ બીજું કશું રખડ્યું નહીં અને બધું કામ કરી લીધું.
આ જૂની મોટરના પપ્પા કેટલા પૈસા છે?
જે આ લઈ.
જી અરે,
ભંગારનો માલ
ભંગાનો માલ સસ્તામાં, રસ્તાનો માલ સસ્તામાં.
સસ્તામાં.
ઉઠાવો ઉઠાવો, રસ્તાનો માલ સસ્તામાં. એટલે મિત્રો, નવી મોટર લાવી દીધી છે. 3600 રૂપિયાની મોટર આવી છે. જો પેલી મોટર મિત્રો અમે આપી તો એ મોટરના 500 રૂપિયા આપ્યા છે, તો 500 રૂપિયાને રિપ્લેસ કરાવીને પછી 3600 રૂપિયા એક ટોટલ, કે આ 3600ની મોટર છે અને 500 બાદ કરાવડાયા. પછી અમે બીજે પૈસા ઉપર વધ્યા એ બધા આપી દીધા છે. અને ફાઇનલી આજે આપણા ઘર નવી મોટર આવી ગઈ છે. જો 240 વોટ. હટ બેટા, કે જા. મારુતિની છે,
Maruti.
Maruti India, made in India factory.
India કહેવાય, મારુતિ કહેવાય.
Ruhi, આપણે કયા દેશમાં રહીએ છીએ?
હા, ઇન્ડિયા.
હા, ગુડ ગર્લ. હવે બીજું તે જમી લીધું? ચલો લાવો. એવું ના, જો અંદર કાગળ પર સવારે પાણી નીકળે. તો મિત્રો, રાત પડી ગઈ છે અને વીર પણ ઊંઘી ગયો છે, પણ અમારી રૂહી ઊંઘતી નથી. ખબર નહીં એને શું છે શું નહીં. હવે ત્યાં પેલું ડીજે વાગશે, ગરબા વાગશે ને પછી ગરબા રમીને ઊંઘશે. નહીં રીતિકા?
ગરબા રમવા પડે, થોડી ગરમી આવે ને.
ઠંડી ઉડી જાય નહીં?
ઠંડી વળી જાય.
અમારી રીતે ગઈકાલે ગરબા બહુ ગયા.
હું ગરબા નહીં ગાવો.
ગાવા જ પડે ને, તો જ આપણા ઘેર આવે ને કઈ.
એ વસ્તુ સાચી નહીં? એ સારો વ્યવહાર છે હો ભાઈ.
આપણે ના જઈએ તો કોણ આવે?
આપણે જો કોઈના ઘેર લગ્ન હોય અને આપણે જો ગરબા ગાવા જઈએ તો આપણા ઘેર લગ્ન હોય તો આપણા ઘેર કોઈ ગરબા રમવા આવે નહીં?
એ તો વ્યવહાર જ છે ને. પછી આપણે ના જઈએ તો આપણા ઘરે કોણ આવે?
કોઈ ના આવે નહીં?
આપણે કોઈને કંકુતરી આવે તો લગ્નમાં જઈએ તો આપણા લગ્નમાં આવે, એમને એમ કોઈ આવે?
હા, ના આવે, ના આવે. મન વગર મોડવે ના જવાય નહીં ભાઈ. એટલે મન વગર મોડવે જવાય? હવે કઈ નહીં,
હા, એ જ ને, આપણા ઘેર જ હોય ને પણ.
એટલે વસ્તુ સાચી જ ને. તો કઈ નહીં મિત્રો, હા, આપણે બધા પતી ગયું લગ્ન. હવે તો આપણે જઈએ કે એ તો ક્યારે અમારું રૂહીર ક્યારે મોટી થાય, વીર ક્યારે મોટો થાય, હે?
પણ આજે આપણા છોકરા નહીં થવા.
એટલે કોઈ ટેન્શન નહીં.
એ તો ત્યાં લગીન વ્યવહાર હચવાય રે.
એવું કશું ના હોય બકા,
જવું પડે, જવું પડે.
કોઈ ટેન્શન નહીં, શાંતિથી.
કેમ નાચવા વાળા બોલાવી લેશું?
હા,
નાચવા વાળા બોલાવી લેશું
અરે અત્યારે તો એવા બેન્ડમાં નાચવા આવે ને દેવા, આપણે વિડીયો જોયો ને બી, બેન્ડમાં સાથે જ નાચવા વાળા આવે બધા લોકો.
સાથે જ અલગ ફીસ આપી દે,
હા, આમ આમ ઘૂઘરા ખખાર અને નાચે, કોઈની જરૂર નથી.
કઈ જરૂરી નહીં, ખાલી બધાને
એવું નથી મિત્રો, સંબંધમાં રહેવું પડે, સંબંધમાં બધું નિભાવવું પડે. તો કંઈ નહીં, આ બ્લોગને એન્ડ આપું છું. હવે કોઈ નામ જઈએ તો કોઈ આપણામાં આવે એ કહેવત છે, એ આપણે લાગુ જ પડે. ઓકે, તો હા, વીર વીર વસ્તુ સાચી.
હા, નીકળી જાય, પણ અત્યારે આપણે કોઈને જૂનું ના થવાય.
આ વીર રૂહી છે ને, મોટો થશે તે લગી રીતિ નીકળી જશે.
પણ એમ કેતા કેતા કેટલી સદીઓ જતી રહી તો એ ગયા.
ના ગયા,
તો પછી પેલા ઢોલ લઈને ગરબા ગાતેલા, અત્યારે ડીજે આવી ગયા તો એ રિવાજ નહીં જતા.
એ વસ્તુ સાચી સાલી હો, એ વસ્તુ લાખ રૂપિયાની રીતિકાની ભાઈ હો ભાઈ.
એ પછી
તો ચાલો મિત્રો, vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના vlogમાં.
સબસ્ક્રાઇબ.
શું કરજો?
બાય.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો,
અરે નહીં આવડે, હજુ નહીં આવડે, બોલજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
Surprise કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
અને તું શું બોલે છું? સબસ્ક્રાઇબ બોલ. ચલો છોડો, ઓકે બાય.